ઓ ભાજ્ય મારો દ્યો આરસુ નો ફીડ મળ્યો છે. આ જોજે હોય કંજા વવરાય, મારે તો દસ લાખ ખર્ચો કરાયો છે ને મારો દેવ હજુ કશું મને તો મળ્યું નહીં. અને તો પોની હરખું પી- આ જોજે હું કહી ગયું હે. હા હારું હું કહ્યું છે, જબ્બર ભાજ્ય મળે મને તો. એટલે શું કરીશું આ? હોય તે પોની ના કલાક ચરે છે ને તું આ શું કરીશ? આ જોજે તું આવું કરીશ આ? હા, અલ્યા પણ આ બાવળિયા બાબા તું આટલું બધું પોણી ચાલુ રાખ્યું છે.
શેઠું હોય યાર, તેમાં ખરા કરો.
આ આ કંજોમાં પોણી નહીં, આ કંજા હુકાઈ ગયા ને તું વળી શું કર્યું છે આ?
એ પોણી પાવું યાર. અરે યાર, આ પોણી પાઉં છું યાર, પીતો તો પોણી ને હોને પાતો તો.
યાર તું તો યાર તારા જેટલા આવા દુનિયામાં જેટલા લોટ ભાજ્ય જોયા પણ તારા જેવો ના જોયો હો ચોય.
અરે યાર, હું પોણી જ પાતો તો, ઓને પાયું, ઓને પાયું, પેલામ પાયું, પેલામ પાયું જો.
બાવળિયા પીવડાવવાનું હતું.
અરે યાર, એ નહીં જીવ નહીં એ.
જીવ જીવ યાર ઓને જે મોટું કરવાનું એ કરતો નહીં ને આ બીજું શું કરવાનું?
અરે યાર, એ જીવ છે ને આ એ જીવ છે.
ઓય હરખા બાવળો તારા જેવા હરખા બાવળો તો પોની પીપી નાખી જીને બધું પોની પેલી ચૂહી ગાલ્યું છે.
લે યાર, તમે અહીંથી જો હું કરવા, હું નહીં કોમ કરતો યાર, દેખાતું નહીં તમને?
અને આ આ ગોળ ચમ નહીં કર્યો ને તીમ કે પેલા.
અરે યાર, મારા લગ્ન તો હું બહાર ગયો તો યાર.
એટલે તું લગનમાં ફરી છે ને મારો હોય કે જીવ અધર થાય છે.
અરે યાર, આ આથી ચાલુ જ કર્યું છે, આ પોણી પાતો તો નહીં દેખાતું યાર તમને?
પણ આ ના ચાલે યાર, તમે તો કુના મા- મારા ક્ષેત્રમાં એના મને જ તો દમદાટી આપો છો, કરતા કોઈ નહીં.
એ તમે દાડી હાલતા ને પછી હું આવે યાર, કયો.
તમે બધો હિસાબ કરીશું પછી. આ મો- પેલા કંજા તો મોટા કર હરખા.
તમે પૈસા આલો પછી થશે.
તું તો મારા ખાતર ના બાતર નો જેટલો ખર્ચો કરાય ને તે કોમ કરતું નહીં, હેડતું નહીં.
અરે યાર, જઉં છું યાર, હા કોકી યાર.
જા હાલ કોમે વળી જા. ઓય એવું કરતા હશું અમે.
એવો મને કઈ યાર, આ તો મારા હવે જબ્બર આલી છે. હા, જ્યો જ્યો કશું એ તો કે કોઈ કોમ બોમ કરવા ના હોય. એ જાયન મહાદેવ આવવાના તો સારી વાત છે, પાછો કશું કોમ નહીં કરવું. આ મને મારી ગયો છે, આનું મર્ડર તો કરવું પડશે હો ને. ચાલશે નહીં. તમે જાય છે રહ્યો, આમ હું ઘેર જાઉં. મારે ઓને મર્ડર કરી નાખું નકર દાટી નાખું. આ કંજૂસ શેઠિયો બનાવ્યો પુણ્ય, મને સમજાતું નહીં. કરવું તો કરવું હું મારે? ઓને પારવો તો પડશે મારે ગમે તે કરીને. મને થાપ મેલી ગયો સહી રહ્યો, હજુ એને ખબર નહીં. આ બંકાના જે હજુ એને ખબર નહીં, દોલાટો જ પડશે. ઘેર જવા દે પેલા ગાય ગામમાં.
ઓ શેઠ, ઓ શેઠ, ઓ બાબા કી યાર. હા, અમે
બોલો બોલો બોલો.
એક એજન્સીમાં આવ્યા છે.
બેહો ને.
બેવું નહીં યાર.
તમે આ સાઈડ આવતા રહો. બેહી જાઓ.
ઉભા, ફાળો આપો, ફાળો લેવા આવ્યા છીએ. કોઈ જે તમારે આપવું હોય એમ ફૂલ નહીં તો ફૂલની પકડી આલો, થોડા ઘણા પૈસા.
હા લે, અરે યાર, આકરા ફૂલ આવ્યો એ લેતા જો, નકર કોટા તો સીજ અમારી યાર.
અલે યાર, આકરા એવું નહીં યાર.
તાન
તમે સમજો શેઠ, થોડા પૈસા કરવા.
પૈસા લેવા આવ્યા છીએ એમ.
અલ્યા યાર કેટલા લાલવાના?
તમારે જે હાલવા હાલો. શેઠ, તમે આ તમારા ખેતર આવ્યા છો?
આપણું જ છે બધું.
તમારું છે આ પૈસા તો શું એમ તમારા પાસે અમીર લાગો ને.
ઓ અમીર અમીર પૈસા વાળો.
કેટલા વીઘા જમીન?
હા, મારા દસ વીઘા જમીન.
દસ જ છે, પૈસા વધારે છે.
એટલે યાર ગાયો વધારે નહીં, મારા વીસ તો ગાયો છે અને વીસ ભેંસો.
હા હા હા,
એ છૂટા નહીં.
શું છૂટા નહીં?
નહીં, એ છૂટા નહીં.
અરે હાલો યાર, કયું કરે દસ વી ગણી હતી એટલી તો હાલ દઈશ.
અરે એ છૂટા નહીં, લાવો ને છૂટા તમારે. હા, લેવા ત્યાં તમારે જેવું શું થાય?
અમારે જેવું. અરે યાર લાવો યાર, તમે તો કંજુસાઈ ના માનો.
એટલે યાર એટલે બસો જોઈએ યાર આવું.
અરે યાર તમે લાવો યાર, આવું તો ના હોય યાર.
એટલે યાર
અરે યાર તમે છેટાડો, આ તો બધું ચાલે જાય. તો પૂનનો રસ્તો હોય યાર, આ તો પૂન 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 કરો.
એટલે યાર ના કાઢેલો ને યાર, ચાલશે, રવા દે ને.
ના ના યાર, ચાલ થઈ ગયું, બધું આવી ગયું યાર.
અરે યાર ના યાર, મારે બસો. અરે યાર ના યાર, મારે બસો જોઈએ યાર.
ના મળી, પતી ગઈ વાત, કઈ જવા
એવું? હા તો જો તને લઈ જો, એનો કુંડમાં હાલવા નહીં.
પૂનના પૂનનો રસ્તો આવ્યો. જવા તમે અમારે આટલા પેલું પૈસા આગળ
ઓ આગળ ઘર છે.
ઘર થઈ એ જવું પડશે.
ઓ
પૈસા હાલસી કરાય મને.
ઓ કંજૂસ છે એક માં શેઠિયો હોય સાહેબ.
શેઠીઓ તમારો ચમ શેઠી યાર, તમે શેઠ નહીં?
ઓ અરે યાર હું જ છે થોડા ભૂલી ગયો યાર. એ તો કોઈ ભાઈ રહ, તમે જો ખાલી યાર ડોલર જીન પાય તો.
ડોલર તો તો ઘણા પૈસા છે ને.
ઓવા તમે જો ખાલી યાર, મી તો બસો આલે, એ તો હજાર આલે.
હમ હજાર હાલે.
હું તો પાછો પડે એવું નહીં. અલે હું કહું, મારો ભાજ્યો રે યાર, મારો ભાજ્યો.
હમ એ પાછો તમારે પૈસા છે.
અલે બધું આલે યાર. જો તમે જશો ને એ તમને હજાર રૂપિયા છે.
હમ હજાર ની ચાર પાંચ હજાર ઉઠાઈ લઉં છું.
એટલે ખમતી પાર્ટી હ
તમારા કરતી વધારે લાગે નહીં?
તાણ. અને એમ નહીં, મેં એને પાંચસો રૂપિયા દાડી પર ગયો.
તમે બહુ દાડી આલી લાગે.
એટલે હું એટલું મારા એટલા પૈસા આવી ગયો.
તમે દિલદાર માણસ આવો.
અરે યાર આ તો થોડી તો કંજૂસી રાખવી પડે એ જમવાનો. બરોબર, તમારા પાસે પૈસા પૈસા ના હોય તો મારા ખેતરમાં મજૂરી બજૂરી આપવું હોય તો આવજો ને.
ના યાર, અરે અમારે પૈસા.
હા
અરે આ તો અમારે ઘેર નહીં લઈ જતા એટલે આ તો
લે લે કોક દાળમાં તો કાળું હોય યાર હોન.
અને આખી દાળ કાઢી યાર.
એવું
હોય યાર,
તમે તો જબરી વાત કરી યાર.
તાની આ તો દાળ કાઢી હોય.
એવું છે? હા નહીં, આ તો સાચી આ કોણ છે?
આ તો અડદ કેવાય. એ આવા ભણ્યો.
એવું છે? કેવું ચાલે, મજામાં હોય ને? બોરા આલુ તને વાપરો હે.
હમ આવો.
એ ના મળી.
બસ હોય યાર. અરે લાવો લાવો કે યાર, ના ચાલે.
ના, અરે ના મળી. જો માં ભાજ્ય, મારો મારો ભાજ્ય આવ્યો.
અરે લાવો કે યાર. હા યાર, હાલો યાર.
જો અલે આ બસો ની યાર છૂટા નહીં હોન, આવજો તાન હોન.
હા હા, બાય બાય.
એ Bye bye.
હલો, હું ના ના યાર, એવડું મોટું તેલનો ડબ્બો હું કરવાનો? પાંચસો ગ્રામ તેલ મોકલો યાર, ના ચાલે યાર. ના ના, પાંચસો ગ્રામ યાર, છોકરો ને પછી જમ એમ ભૂંગરો ખાઈ ખા કરે તેલ તરી તરી. હા ના, પેલી ચાની દસ વાળી પડીકી આવે ને, હા એ મોકલાવજો. અને વીસ રૂપિયાને ખોડ કરજો. અને ગોળનો પેલો ત્રીસ વાળો રવો આવે ખબર, ત્રીસ વાળો? હા હા હા, એ રહ્યો એ રહ્યો એ રહ્યો, લખજો.
ઓહ શું કરીએ તમે શાંતિ રાખો.
અલે ના યાર, હા હા હા, બે એમને થોડી વાર ફોન કરું, તમે એટલું લેવો.
તમે ભૂલ બી આવવાની હશે,
એ બકા, શું પાછું દીધું?
તમે ભૂલ બી આવો કે યાર, તમે ભાજ્યો નહીં, તમે ભૂલ બી આવો યાર.
ચમ ભૂઈ યાર? અલ્યા શેઠ શું યાર, ચમ પાછું તું?
તમે આગળ જાઓ છો. હવે શેઠ યાર, આવે તમારે જે શેઠ છે ને એ દિલદાર માણસ છે.
હમ
મને બસો ની નોટ પકાય બહુ.
કયો, હું વાત કરો, મારા શેઠ?
હવે તમારા શેઠ છે ને બહુ દિલદાર માણસ એમ.
એટલે મારો શેઠ તો કોઈ નહીં યાર.
ચમ યાર આવું તમારા શેઠ, તમે ઇજ્જત રાખો થોડી યાર.
એટલે મારો શેઠ તો કોઈ નહીં યાર, હું જાતે જ શેઠ છું યાર.
આ પેલા નહીં બે ચોકડા હતા એ
કયા તો પેલો આગળ ઘર આવીએ, એટલે એ તો મારું ભાજ્યું છે, મારા પગ દબા હમણાં બોલાવતો પગ દબાવવા આવે.
પેલા હતા ઓવર ઊંઘી રહ્યા હતા એ તો ખાટ ના હોય એવું યાર, તમારા શેઠ યાર.
એટલે નહીં શેઠ
હા એટલે એ બધું જવા દો.
કે આ હું છે,
તમારે જે પૈસા લખાવે લખાવો,
આ સ હું પણ એ કયો,
એ અમે તમને કહું જવાબ આપું. આમ એક એક એજન્સી આપીએ છીએ.
આ સ હું આખો છો તેવું સર એજન્સીમાં સ હું.
ઓહો અલે એટલે કે ચલાવીએ છીએ.
હા ચલાવો છો હું પણ એમ કહું છું.
અને યાર આ ટ્રસ્ટ આ ખેતરનું પેલી છે, સમજી ગયા તમે?
હા હા, બોલો બોલો, સમજી ગયો. હેલો મેલો છે.
ક્રોસમાં સમજી જો ને યાર.
હા સમજી ગયો, કરો છો.
તમારે જે લખાવા લખાવો, તમારા પૈસા જે લખાવા લખાવો જે થાય.
હા બોલો. શેઠ પણ મારું કેવું, તમે આમ મારા ખેતરમાં આવો, મજૂરી બજૂરી કરો તો તમને હું રોજના પાંચસો ભરી આલું યાર.
હા
હા, આ આ ધંધા હું ખોલ્યા તમે
અલે યાર આ અમાર આ ધંધો છે યાર, આ તો અમારી રોજી રોટી કે.
રોજી રોટી. હારે લખો ને તાન, લ્યો લખો.
લાવ કેટલા લખાવો બોલો.
પેલા નોમ લખો મારું,
બહુ નામ તમારે
ટીનાજી
ટીનાજી.
સી, ટીનાજી સી. અને શું હતું સીનાલાલ મીનાલાલ પોંતી ભરતભાઈ કોંતી.
એ તો સમજી ગયો, આટલું બધું લાંબુ નામ કોઈ દાડ ના હોય કે હા લખાઈ ગયો તમે બોલો
લખો પણ લખો યાર, આટલું જ છે યાર, લખીએ જે જુઓ ને,
કેટલા લખવું બોલો. હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, દસ, વીસ લાખ રૂપિયા લખાઈ દે ને યાર તમારે.
એક કામ કરો, ના યાર ના, લાખ રૂપિયા તો ના, એક કામ કરો, દસ હજાર લખો.
તાન હાલે ઘણો એટલા તો લખા. તું દસ હજાર,
લખો લખો દસ હજાર
દસ હજાર ઓ ભાવ દસ હજાર મેળો કેટલો આવી મને યાદ નહીં.
લખ્યા, દસ મેડો આવો.
દસ આવે
ઓ દસ હજાર ને દસ જ આવે ને
એટલે મને યાર ખબર નહીં. તને ખબર તને ખબર ખબર નહીં.
તો ચેલો મેડો આવો બકા? બકા ચેલો મેડો આવો?
એ
જો પોણી ભરતા આવજો, જા બકા પોણી ભરતા મને લેતો જા મારું.
અને એને શીખવાડી દેજો મેડમ.
ઓવા શીખવાડજો અને મેડો જોતા આવજો પાવો.
હા ચાર મેડમ ને
ઓવા તો ભણવા જો એમને માં લઈને નીકળ્યા કાગળિયો
અને એ તો અમારી એજન્સી કહેવાય. આ મજા આવવાના જ મોકલ્યું છે, ખબર?
એ જણ લખ્યા દસ હજાર.
ઓહો, લાવો લાવો, રોકડા આપી દે, લખાવા નહીં.
હા તો એક કામ કરો તા, એક કામ કરો ને પણ બાકી રાખો.
હા, એ બાકી એ ના ચાલે યાર, કેવા મોન.
બાકી એટલે બાકી રાખો કે યાર,
અલે હવે બાકી ના હેડે યાર, તમે શેઠ છો તો સમજો થોડી વાત.
એક વાત કહું, તમે બાકી રાખો પછી આવજો ને યાર, ચો ના કરી કોઈ
હા, એટલે યાર તમે ના નહીં પાડતો પણ તમારા કદાચ તમારા ભાગ્યો વાળો યાર, તમારા ફરતે તો ભાગ્યો વાળો પેલા બસો બસો ચાર પાંચ હજાર રૂપિયા આલી દીધા, બસો બસો નોટો આલી મને.
ચમ એ ભાજ્યો એ ભાજ્ય નહીં શેઠ છે.
હું શેઠ થઈ હાલ તમે કીધું શેઠ, તમે યાર સેવા મોણ.
અરે ભાજ્યો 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 અરે ભાજ્ય છે યાર, કીધું ને યાર, તમે વગર્યો નહીં કરો, શેઠ છો હું યાર, પૈસા પૈસા નહીં મળે યાર.
હા લાવ, લાવવાની યાર, એટલે લાવો કે યાર, લાવો કે.
એટલે ઉભા ઉભા આપો આપો ઉભા રહો કે યાર, લે
અરે યાર આવું ના ચાલે, લાવ.
આટલા લઈ જાઓ, પછી બીજા
હવે અમારે દસ હજાર લાખ એમ
એ તો બીજા પાવતી આપી દે પેલા મને, હું તો એ પછી આવી જાઉં ઉસીના આટલે આપી દે પછી.
તો પાવતી ના મળે યાર, પાવતી ના મળે, ના મળે.
ચાલ
અરે ઓછા પૈસા ના.
એક વાત કહું, તમે આખી જિંદગી રૂપિયો રૂપિયો ભેગો કરો ને, દિવસનો એક રૂપિયો ભેગો કરો ને તો એ તમારા મહિને છેલ્લા તો ખબર ત્રીસ રૂપિયા, અને ત્રીસ રૂપિયા રોજનો એક રૂપિયો, અને બે જેટલા દાડા તો એટલા દાડા રૂપિયા ભેગા કરો.
હા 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 સમજી, હા સમજી ગયા. તમે યાર તમે ભેગા કરો એટલે અમને કયો.
એટલે આ એમનામ શેઠ બન્યા છીએ હોય ઓય આ ધંધા ખોલીને બેઠા છે, એટલા ધંધા કરીએ છીએ, ખબર ના પડતી અને આવી જશે ઉઠી વાર.
હા હા, પૈસા તો ગણ લેવા દે. આ શેઠ મારે કંજૂસ છે યાર બહુ.
આ આઈડિયા યાર બસો રૂપિયા.
બસો રૂપિયા અમારે પૈસા આખો ઘણા ભેગા થઈ ગયા હો. એ લાય ગણી નાખું એક.
ગણો ગણો.
હા, પૈસા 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 પૈસા, લોટ પૈસા થઈ ગયા.
હા,
આજનો દાડ આટલો વાકડો બહુ થઈ ગયો. અમે કાલ બીજા ગામમાં જઈશું. આપા
પેલા સેજ જોઈ તો જઈએ ને.
પેલું ઓના પેલા શેખ કરતો પેલો ભાગ્યો વાળો હતો,
સાચી વાત, બસો રૂપિયા લે.
જેટલો પૈસા દાર નામ મારું હારું કંજૂસ. આ શેઠિયા બધા એવા જ હોય, કંજૂસ જ કરતા હોય ને તારે જેવા.
તાન.
હે
તો યાર હું તો હારો હું.
તું એ પૈસા ગણતો નહીં કોઈ દાડો.
મંગલ તો જો હવે
હા હા, પૈસા પૈસા. ઓ શેઠ, ઓ શેઠ, ભાગ્યો ભાઈ કે જેવું ચાલે? લોટ
જઈને
લઈ લે પૈસા આવે
ના લો આઈ યાર.
અરે અડવાન નહીં.
હું યાર આ ગાજો આપી યાર.
કોને હાલ્યા તમારા આટલા બધા યાર?
આ તો અમારે મહેનત ના યાર,
હા,
લેવા મગાલ જતો તમે યાર લઈ લે હાલ અમે.
મહેનત ના યાર, મહેનત ના લે. ખીચા મેં કીધા પાડી ના દો પાછો. તમે એ નજર નહીં બગાડો, અમારે ખોટું પડે.
તે કોને હાલ્યા આટલા બધા?
તો અમારા ગામમાં ફરી ના આવી યાર.
અને પેલા ભાજ્યા હાલ્યા મારા ભાજ્યા?
એ તો કહેવાય તમે ભાગ્યો.
ના યાર, તમને ખબર જ નહીં.
એ ગમે તે હોય પણ એ બહુ માણસ કંજૂસ
કંજુસ છે ને એટલે યાર મારા યાર ખેતરમાં કશું કોમે કરતો નહીં યાર.
હોય યાર.
કયો આમાં એનું મર્ડર કરવાનું અમારે દાન
હા એવું. હા તો મને બોલાવજો યાર, મારે થોડી મજા લેવી.
એવું તમે એને કેટલા લખાયા કેટલા?
ઓહો, લખાય તો દસ હજાર પણ આપે પચાસ રૂપિયા, બીજા બાકી મેલે.
કેવો માણસ હે.
દસ હજાર ના કઈ પચાસ રૂપિયા લે એવું નવું લાગે યાર.
હું કહું પેલા બસો નોટો હાલ દે નહીં મજા ફાયદો. હા
ના યાર, એ થાય એવું જ નહીં યાર.
હા યાર બધું થાય, લાવો યાર.
અલે યાર, અમે મારા કોમ યાર.
હું તો કહું તમારા કરતી અમારા પૈસા વધી તમે અમારા એજન્સી જોડાવો,
મારી વાત ભાઈ, પૈસા બતાવજો તમારે.
એ બધું જવા દો. તમારે એજન્સી જોડાવો કયો લોટ પૈસા. આ કંજૂસ છે ત્યાં છોડ દો તારે બહુ પૈસા ગામમાં ફરવાનું.
હું તમારો નંબર આપો મને, તમારો નંબર,
હા હાલ દઉં ને યાર.
તો પછી હું ફોન કરી વિચારી.
હા એમ કરો, લ્યો આ કાર્ડ મોટું લઈને કાર્ડ છપાવ્યું આપણે સ્પેશિયલ.
હા તો તમે તો ગણપતિ દાદાનો ફોટો
હા
કે અડધા દીદી યાર
લગાવ્યો યાર.
હા
ગણપતિ દાદાનો ફોટો લગાવ્યો.
હવે લગાવ ઉપર તાન પર
હા
ભગત છે યાર અમારે યાર મને તો હાથું દઈ કે અમે દીદી યાર
તમે બે જજો તો બી ચડી જા ચડી જા.
સૂર્ય કોટી સમર્પણ
અરે યાર તમારે નહીં હોય મંત્ર. લાવ લાવ ફાંસ્યો તને ખાલી.
એ નંબર યાર.
આ ખૂબસૂરત આઈડિયા.
હું કહું એનું મર્ડર કરી નાખ્યું.
હા કરી દી.
હા
હું તો કહું એ બધું મારે તો તેલ પીવા ગયું ભાજ્યો કરી દે તમે મારી મેં કોમ કરાવવાના.
અરે યાર, હમણાં આજે હવાની જ વાત છે. હું ખેતરમાં કામ કરતો હતો ને, એ મારા જે મન તો હાલી હોય આઈને ખેંચી.
તમે હાલ ના દે તમે ક્યાં ઝાડા મોં છો.
અલે યાર, શીખ્યો ને એટલે એ બોલાય નહીં યાર.
અરે યાર ઝાડા ભાઈ તમે તમે મારી દેવું પેલા.
અલે એ શીખ્યો ને એટલે બોલાય નહીં યાર મને. નક
અરે યાર એ તો ખેપટ મોં તો પાડ દેવું
એવો વિચાર તો થઈ ગયો કોણ હાલના વાળો મર્ડર કરી નાખું ત્યારથી તલવાર લઈને ઘૂસી જ નાખું ડાયરેક્ટ.
મળે કે કલાની જરૂર નહીં તમારે કે ખાવા ખાવા નહીં મને ખબર.
અલે એ ચમ આવું બોલો યાર?
હા મને ખબર છે આપણને બે જણ
અરે યાર, ડોલર પાણી બતાવું યાર.
ના નકલી એવું લાગી ગયા.
હા અલે નકલી ને અસલી અસલી
હાલો નહીં અમે જવું
જોવાય
જોવા જોવા હમ
અમે જવું ને
ના મળે.
વાહ પૈસા
નહીં
તમે જવાન કરો યાર. હવે ઊંઘવા દે, મારા ખાવાનું એલું કોમે જવાનું છે જડો.
હજુ તો હોય પડી ખાઈ લીધું તે.
અરે આ બંકો કદી ખાતો જ નહીં.
હા એટલે તે જ બંકી હોય
આ તો ભાજ્યા ઊંચો છે બા બંડો
ઓવામાં આવે ભાજ્યો તો આપણું પણ આપણે હો મારે પેલું ચેટ કંજુ પણ હું કહું આપા આપા રોજ ફરીએ છે
પેલા પૈસા ના લે ને કોઈ આપડે પાવ લક્ષ પાવ કે પચાસ રૂપિયા ચાલે.
પૈસા. હું કહું આ પેલા બે ત્રણ ઘર દેખો ઇન્કમ જતા આઈએ હો બસો બસો મળી જાય. ચલો પાંચ ઘર જેવા લાગે છે પાંચસો રૂપિયા એ પાકા ના રહ્યા એટલે અરે આપણો આજનો દાડાનો વકરો દસ હજાર તો ખરો મારે.
કેટલા હતા તમે ભાઈ?
અને સવારમાં જતા જતા પચાસ હજાર તો થઈ જવાય.
હવ
એટલે આપણો તો આ ધંધો બરોબર
બરાબર આમાં કઈ પૈસા જ નથી.
પૈસાથી હા લૂંટે જ કરવાની બધી પબ્લિક.
હવ.